હા, મારો બનાસકોઠો.
એટલે તારે રોવે બાયણે ખૂબ પાડ્યો છે નાવણ તો આ વરસમાં બાયણે બુરી બુરી મો તો મરી ગયો હતો ખરેખર. બસ હું તો નથી તો મેં ચાહે ગોમેત્રો કર્યું મારો તો શું કરું? આ પણ બાયણે કેટલા પીડ્યા મારા તો હમણાં આગળ એ રામ રામ શું શું કરું? હું તો કંટાળી ગયો ખરેખર. બસ આ તો શેડે શેડે કરી નાખે છે. ઓહો, એક તો આ ફોડું રહ્યું. એક કામ કરતો હું, મારે તો ચેક વિચારવું પડશે મારે. શું વિચારશે મારો તો ચેક તો ફરાર આવું જ નથી. હેડો કાલી તો ગમે બેઠા બધા ભેગા ભેળા થશે બધા ભાઈ, એટલે કોઈક થશે. ફોન કરવા જાય જેઠા હેડો તો ફોન કરશે મારો. મારે પાસે પૈસાની સગવડ તો નથી. હેડ મૂલ્ય સંજયભાઈ પૈસા લેશો રે બેટા નેડો તાર પાંચસો રૂપિયા અંદર લેશો ને અઢીસો અઢીસો બેટા ભાડો રાખો એટલે તમે બધા ના સર. અમે પાર્ટી કરીને ઘણા દાડા થઈ જશે, પાર્ટી કરી નાખો. હું મારા ઓલા બે હાટ કાઢશે તો નહીં, પણ ફોન તો કરી દઉં, કદાચ તૈયાર થઈ જશે. હું ફોન કરું જેઠાથી. ફોન કરશે નહીં કરે ફરવા લાવ જ તો ગમે તે થઈ ગયું. હેલો જેઠાજી, શું કરતા હતા? એવું એમ શાંતિ? અલ્યા એક આઈડિયા લાવ્યો જબર. અલ્યા તમે આવો તો તો જબર આઈડિયા છે ખરેખર. બસ તો તમે એક કામ કરો, તો તમને હું કરું છું, તમારે ધ્યાન કેવું ને કહેતા પણ તમારે કોઈ બી ભાઈ આવીએ બરોબર, અને હરખાથીને તમે કહેતા પણ હું જેઠાથીને કહું બરોબર. તો તમે તૈયાર થઈ જતો ને અઢીસો અઢીસો રૂપિયા ભાડું કરતો, અઢીસો અઢીસો તમારે બેના પાંચસો લઈને આવતો અને અઢીસો રૂપિયા હું તમારે વાપરવા હોય બરોબર. હજાર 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 લાવતો બે જણા, એટલે આપણે બધા ફરીને આવવાના શાંતિ સર બરાબર ને? અલ્યા અમે કામ કરી કરી હું મરી ગયો કામ કરી ખરેખર. બસ તો અલ્યા એવું છે તો અલ્યા કાલ તો ફરી ગયા બધા હેડો તાણે ભાઈ ભેળા થઈને ફરી ગયા હેડો બરાબર ને? હા હા રેડી રેડી. અરે તમે કહેશો એ ખવડાવશો તમને તો રેડી. હા હા એ ભલે તો મેલો હો હવે મો એ હારો હેડો. એ હા એ ફોન કરતો હો હારો હેડો. હો તો ફોન કરતો તમે બે જણા વિચારીને રેડી. હારો હેડો. ફરવામાં તો બાકી મજા આવશે એક નંબર ખરેખર. બસ હા બાઈક તો આપણે મારવાનો છે આપણું સાઈન. એ હા રેડી હેડો તાર.
એટલે આ તારી એટલે વાલાજીએ ફોન કરીને કીધું પૂરું કે ફરવા આવી જાતો, પણ હવે તો અઢી રૂપિયાનો વેત નથી, અઢીસો રૂપિયા ક્યાંથી કરવાના? હવે ઓલે હરખાદીને તો ફોન કરો, હેડો હીરા કોક કરશે.
હલો, અલ્યા કેટલી હતા હરખાથી? એવું છે એમ? ના ના, એમ તો પાછું મોજ કરતા હશો, ખાઈ પીને પડ્યા હશો. અમારે દેવાનું તો તમે ચે યાદ કરો. એવું છે એમ ને? રેડી, તો એ બધું પડતું નાખો. એક ઓફર લાવ્યો જોરદાર તમારા માટે સ્પેશિયલ. અલ્યા ઓલા વાલાજીએ મને ફોન કર્યો હતો કે આપણે કે કાલે ફરવા જઈએ આવે એમ કીધું. અને હલો, અલ્યા કોઈ ઘણું ભાડું કીધું નથી, ખાલી અઢીસો અઢીસો કીધું છે. એવું છે એમ ને? તો તો આપણે તમે પાંચસો કરીને આવો આપણે બે જણાના. અલ્યા એ તો અલ્યા પણ મૂર્ખા તારા કરીને હેડ ને તું વળી. આ તો તારો વેત કરી, હું તો મારા વેત બધું, એટલે તારે ચા પાણીના બીજા બધા થઈને હજાર રૂપિયા લાવજે રહ્યા એમ. રેડી? એ આ તો હું એટલે વાલાજીને ફોન કરું પરો કે એમ તૈયાર જ કાલે આવી જાય છે. રેડી? એ હા, ફાઇનલ પાછું ભૂલ ના બીજું. એ હા હા, એટલે એ હા તૈયાર તો થઈ ગયો, એટલે વાલાજીને ફોન કરું પર અમે કાલે આવી જશે એમ. હલો, એટલે વાલાજી, એટલે આમાં એટલે માણસ એક તૈયાર થઈ ગયો છે, તો આપણે ફાઇનલ જ ફરવા આવવાનું જ છે. રેડી? હા, એ હા, એ ભલે.
અલ્યા જેઠાજીનો ફોન આવ્યો તો હવે ફરવા જવાનું કીધા ઓલા કે આપણે વાલેદીએ ફોન કર્યો, ફરવા જવાનું હતું, કોઈક પૈસાનો કીધા. હવે મારે ઘરે જઈને ફટાફટ હવે પૈસાનો તો વ્યાજ કરવો પડશે, ના કે એમ પછી દોત કાઢે થોડા દાડા થાય. હવે એડો મારે પેલો ઘરે જવું પડશે, ફટાફટ પૈસાનો વ્યાજ કરું. એમ અઢીસો રૂપિયા એ કહેતા હતા. હવે એને તો એમ કરીને કુડા છે, પણ હવે મારા તો હું વ્યાજ કરું હજાર રૂપિયા જેથી લાભ આ તમારા હજાર રૂપિયા જે મળતા નહીં. હેડો મને દાવા જ જો હવે.
આ મારું દિયોદર, હા.